મારું નામ ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. આજે અમે યુવા ભીમસેનાના સંગઠન દ્વારા જે આ રાજનગર આવાસ યોજનામાં જે કૌભાંડ થયું છે, 2015ની અંદર જર્જરિત જે આ બિલ્ડિંગ થઈ ગઈ હતી અને એના અમારી પાસે પુરાવા છે કે જે તે સમયે આ લોકોના જે દસ્તાવેજ થયા હતા 2015માં, એ દસ્તાવેજની અંદર જ જર્જરિત બિલ્ડિંગના ફોટા છે અને તો પણ આ લોકોની ઘોર બેદરકારી છે કોર્પોરેશનની, તો પણ આ લોકોને અલોટ કરી દીધા અને દસ્તાવેજ બનાવી દીધા છે. અને 10 વર્ષ પછી અત્યારે અગ્નિકાંડ થયા પછી અચાનક તંત્ર રાજકોટનું જાગ્યું છે કોર્પોરેશન, અને આ ગરીબ લોકોને અત્યારે નોટિસ આપીને તાત્કાલિક ખાલી કરવાને રિપેરિંગ કરવા કહે છે. તો 10 વર્ષ પહેલાં જ્યારે જર્જરી થઈ ગયું ત્યારે ક્યાં ગયા હતા? અને અત્યારે પાણી કનેક્શન આ લોકોને કાપી નાખે. પહેલાં કે પાણી માટે રજૂઆત કરી હતી, શનિવારે કમિશનરના બંગલે ગયા, કલેક્ટરના બંગલે ગયા, મેયરના બંગલે ગયા, તો એવું કહે છે પહેલાં તમે રિનોવેશન ચાલુ કરો પછી તમને પાણી આપીએ. તો પાણી એક જીવન જરૂરિયાત વસ્તુ છે, તો આ લોકોના કોઈ પ્રકારની માનવતા નથી. આ લોકોને પોતાની નોકરી બચાવવા બધા બેઠા છે બધાએ. બસ આ લોકોને એમ છે કે ભાઈ એક ભ્રષ્ટાચાર એકનું ખુલ્લું છે, એકના કરોડો રૂપિયા પકડાના, અમારા ન પકડાઈ જાય એવા ડરના માધ્યમથી આ લોકો નોટિસો આપી રહ્યા છે. પાણીની આપ્યું નથી, હજી સુધી કનેક્શન આપ્યું નથી. અને અધિકારીઓ બધા ભાગી ગયા હતા ત્યારે 2 દિવસ રજા ઉપર ઉતરી ગયા હતા, કોઈ ફોન પણ ઉપાડતા નહોતા. અમારી માંગ આ પરિવારોની એવી છે કે પહેલાં તાત્કાલિક પાણીનું કનેક્શન જોડી દે આજે, અને કોર્પોરેશનનું બેદરકારી છે, નબળું બાંધકામ કોર્પોરેશનની બિલ્ડિંગ બનાવી આપી છે, તો રિનોવેશન કોર્પોરેશન પોતે કરી આપે અને જેટલો બી ખર્ચો આવે તમામ કોર્પોરેશન ભોગવે એવી રીતની માંગણી છે. અને નવા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં કાં પછી આ લોકોને ફ્લેટ ફાળવી દે તો આ લોકો આ જગ્યા ખાલી કરીને રીડેવલપમેન્ટ માટે તૈયાર છે.